આજે આપણે બનાવીએ ઘઉંના લાડુ. આ ઘઉંનો કકરો લોટ લીધો છે, એમાં તેલનું મોણ મૂક્યું છે થોડું. હવે એને પાણીથી આ લોટ બાંધી દઈશું. હવે આપણે આ લોટના ઊંડિયા વાળીશું આ રીતે. આ ઊંડિયા તળાઈ રહ્યા છે. આવા સરસ ગુલાબી રંગના એને થવા દેવાના. હજુ આપણે 1-2 મિનિટ થવા દઈશું, પછી એને કાઢી લઈશું. આ ઊંડિયા હવે તળાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. આ ઊંડિયાને આપણે ભાગી નાખ્યા છે. હવે એને મિક્સીમાં કરી લઈશું. આ ઊંડિયાને પીસી નાખ્યા છે. હવે એમાં આપણે આ ડ્રાયફ્રૂટ નાખીશું. આ ચારોળી નાખું છું. આ દ્રાક્ષ છે. આ ઇલાયચી છે. આ કાજુ અને બદામનો કતરી છે. હવે આપણે એને ગોળ ઘીનો પાયો કરીશું. એના માટે આ ઘી મૂક્યું છે, એમાં ગોળ નાખીશું.
એને ગોળ ઘીનો પાયો થવા દઈશું. બોલો. આ ગોળ ઘીનો પાયો હવે થઈ જવાયો છે. બોલો. આ ગોળ ઘીનો પાયો આપણો તૈયાર થઈ ગયો છે. હવે એને આ બધું ભેગું કર્યું છે એમાં આપણે નાખી દઈશું. ભેગું કરીશું. આ લાડુનું તૈયાર છે. હવે આપણે એના ગોળ લાડુ વાળીશું. એના ઉપર આ ખસખસ લગાડીશું. આ લાડુનું તૈયાર છે. હવે આપણે એના ગોળ લાડુ વારીશું, એના ઉપર ખસખસ લગાડીશું. આ આપણા લાડુ બનીને તૈયાર છે. આવા જ રોજ નવા રસોઈના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.